આજે રામનવમીનાં પાવન અવસર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા પાઠવી. સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે આ શુભ દિવસે તેમનું હૃદય લાગણી અને કૃતજ્ઞતાથી ભરાઈ ગયું છે. તેમણે કહ્યું કે આ શ્રીરામની પરમ કૃપા છે કે મારો લાખો દેશવાસીઓ સાથે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનો સાક્ષી બન્યો. અવધપુરીની એક ક્ષણની યાદો આજે પણ મારા મનમાં એ જ ઉર્જાથી વાઇબ્રેટ થાય છે. ત્યારે પહેલી વખત અયોધ્યામાં રામનવમી ઉજવવામાં આવશે. પાંચ સદીની રાહ જોયા બાદ આજે અયોધ્યામાં આ રીતે રામનવમી ઉજવવાનું સૌભાગ્ય મળ્યું છે. આ દેશવાસીઓની આટલા વર્ષોની કઠોર તપસ્યા, ત્યાગ અને બલિદાનનું પરિણામ છે. આજનો આ ઉત્સવ અસંખ્ય રામ ભક્તો અને સંતો મહાત્માઓને યાદ કરવાનો અને શ્રદ્ધાંજલિ આપવાનો પણ છે, જેમણે રામ મંદિરના નિર્માણ માટે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું જીવન અને તેમના આદર્શો વિકસિત ભારતના નિર્માણ માટે મજબૂત આધાર બનશે. તેમના આશીર્વાદ આત્મનિર્ભર ભારતના સંકલ્પને નવી ઉર્જા પ્રદાન કરશે.
जिसमें रम जाए वही राम है।
श्री राम लला हे राम लला, श्री राम लला हे
राम के आदर्श, राम के मूल्य, राम की शिक्षाएं सब जगह एक समान है।
श्री राम लला हे राम लला, श्री राम लला हे राम लला, श्री राम लला हे राम लला।
ये पहली रामनवमी है जब अयोध्या में भव्य राम मंदिर में राम लला विराजमान हो चुके हैं। राम भारत की आस्था है, राम भारत का आधार है, राम भारत का विचार है, राम भारत का विधान है, राम भारत की चेतना है, राम भारत का चिंतन है, राम भारत की प्रतिष्ठा है, राम भारत का प्रताप है, राम प्रवाह है, राम प्रभाव है, राम नेति भी है, राम नीति भी है, राम नित्यता भी है, राम निरंतरता भी है, राम विभु है, विशद है, राम व्यापक है, विश्व है, विश्वात्मा है। राम विवाद नहीं, राम समाधान है।